રોકડ સહિત આઠ હજાર આઠસો એંસી ચોરાઉ મુદ્દામાલ સાથે પાંચ આરોપીને ઝડપી પાડતી ભાવનગર local crime branch. Bhavnagar crime બ્રાન્ચને બાતમી મળેલ કે કારમાં પાંચ શખ્સો ખાંચામાં ઉભેલ છે, તેઓની પાસે રહેલા મોબાઈલ ફોન વેચવાનો પ્રયત્ન કરે છે. ટીમ બાતમીવાળી જગ્યા જઈ તપાસ કરતા મુદ્દામાલ સાથે માણસો હાજર મળી આવેલ, જે તેઓની પાસેથી મળી આવેલ મુદ્દામાલ અંગે તેઓની અલગ અલગ પૂછપરછ કરતા કબૂલાત આપી હતી કે આ તમામ પૈકી પાંચ મોબાઈલ ફોન તેઓના પાસવર્ડ પ્રોટેક્ટેડ રહેલ મોબાઈલ પાકીટ અને રોકડ રૂપિયા ગઈકાલે ભાવનગર જવાહર મેદાનમાંથી મોદીજીના કાર્યક્રમમાં આવેલ માણસો પાસેથી ચોરી કરી લીધેલ હોવાનું જણાવેલ. આ અંગે તેઓની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી માટે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. ઝડપાયેલ આરોપીઓ અશફાક અહેમદ ખાન, હનીફ ખાન પઠાણ, સરફરાઝ અહેમદ મહમ્મદ યુનુસ અંસારી, અરબાઝ ખાન ઉર્ફે યુનુસ નાસિર ખાન પઠાણ, ઇરફાન શફીભાઈ મલેક. પાંચેય આરોપી અમદાવાદના હોવાનું જાણવા મળેલ. આરોપી અગાઉ મોબાઈલ ચોરી, પાકીટ ચોરીના ગુન્હામાં અમદાવાદ, કાલુપુર રેલવે પોલીસ સ્ટેશન, ઈસનપુર પોલીસ સ્ટેશનમાં મારામારીના ત્રણ ગુન્હાઓમાં ઝડપાઈ ચૂક્યા છે. રિપોર્ટ કમલેશ ઢાપા, તળાજા.